હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. આ બંસરી તમારી શ્રી કૃષ્ણ બાની આવો, મદરાત વાસી કાના ઘનશ્યામ બાની આવો. આ બંસરી તમારી. સીતાની શોધ માટે સાગરમાં પાળ બાંધી, સીતાની શોધ માટે સાગરમાં પાળ બાંધી, આ પાળના બાંધનારા હનુમાન બની આવો. આ પાળના બાંધનારા હનુમાન બની આવો. આ બંસરી તમારી શ્રી કૃષ્ણ બની આવો, મધરાત વાસી કાના ઘનશ્યામ બની આવો. દગ દગતા સ્તંભ ઉપર કીડીઓ નિહાર ચાલે, દગ દગતા સ્તંભ ઉપર કીડીઓ નિહાર ચાલે, પ્રહલાદ ભક્ત માટે નરસિંહ બની આવો, પ્રહલાદ ભક્ત માટે નરસિંહ બની આવો. આ બંસરી તમારી શ્રી કૃષ્ણ બની આવો, મધરાત વાસિકાના ઘનશ્યામ બની આવો. શબરીએ બોર ચાખ્યા, ચાખીને રામને આપ્યા, શબરીએ બોર ચાખ્યા, ચાખીને રામને આપ્યા, આ બોરના ખાનારા શ્રી રામ બની આવો. યા બોરના ખાનારા શ્રી રામ બની આવો. યા બંસરી તમારી શ્રી કૃષ્ણ બની આવો, મધરાત વાસી કાના ઘનશ્યામ બની આવો. હલો મિત્રો, આપણું ગીત ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને commentમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.